હે હું અભિમાન વાળાની દેવ નથી હો. હે ગરીબડાની દેવ છું ભલામણા. હે જગતની માલપા ભલામણા હું ઈ દેવ છું. હે પાવર વાળા મને ગમે નહીં હો. હે એવું જાહેર ભાખેલું છું ભલામણા કે આના ચેડે ધોડે આવજો. હે ભલામણા અભિમાન નો આવે, પાવર નો આવે. હે અને ભલામણા કીધેલું કે રાજા કરીને રખડાવીશ ને આજ રાજા કરીને રખડાવી દીધા એ મેલડી છું. પણ એવું ભાગતી જાઉં છું ભલામણા અભિમાન નહીં આવવા દઉં, પાવર નહીં આવવા દઉં. પણ અભિમાન ને પાવર જેદી આવશે તેથી માળ વાળે અહીં નહીં હોય એવું જાહેર ભાગું છું. હોય હે અને એવું જાહેર કહું છું કોઈને એવો વેમ હોય ભૂવો બોલે ને સામું વયું આવવું. નામ લઈને ભાગતી જાહેર જગતને જાહેર કહું છું, જગત માટે છે જાહેર કે કોઈ એમ કહેતું હોય મેલડી ન હોય, મેલડી ભુવા ન હોય, એને ભલામણ હત્યા ગાંડા મેલડી ભેટો કરાવો કેમ પણ છે સાબિત કરવા વાળાની વાત છો. પછી નથી માનવું એના માટે નથી. કોઈ એમ કે મેલડી નથી અહીં વી આવે ભલામણ જો એ કેવા આંકડા ન પાડું માળ વાળી મટતા હોય. અરે વગર કોથળીએ બબે જઈને બેસી ગઈ મેલડી શું હો. ઓલું બહુ છેટું પડતું હવે ઢોકળું જ છે. હે જગત એમ થતું હોય ન બને ભલામણા. હે ભાઈ ભાંડું કાકા કુટુંબ મામા મોહાળ વાલા વેરી બન્યા હોય, આ પહેરેલું લુગડું હગું ન થાય તેથી ભલામણા એક ગજરું બંધાણી મેલડી આંકડો કરજો. હે હે આકાશમાં વીજળી ટાટકે ટાટકું ને માળ વાળી મટતા હોય. હે એવું ભાગતી જાઉં છું ભલામણા કે આજથી સો મહિના જાય એટલે બધી કોષ્ટી સારે દેશમાં જ માણસ દોડ્યું આવતું હોય છે. હા એવું ભાગતી જાઉં છું કે આજ શનિ ને રવિ આ તો નાનકડી ઝલક છે એમની ભાષામાં. આ ટેલર છે, પિક્ચર જોવું હોય તો એક વાગ્યા પછી કાલ આવવું પડે. હે ભલામણા એવું કહું છું કે શનિ રવિ અને હજી મંગળવાર આવકમાં છે એવું જાહેર ભાગતી જાઉં છું. હે.